ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં આપશો? તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે અષાઢી બીજ. તો અષાઢી બીજને બધાને રામ રામ, જય માતાજી. અને આજે છે નાગબાઈ માનો જન્મદિવસ. તો માતાજી બધાની મનોકામના પૂરી કરે. અને હવે આપણે જવાનું છે સત્યનારાયણની કથામાં. તો આપણે પ્રસાદી બનાવી લીધી છે અને આજે આપણે જઈએ છીએ કથામાં. તો ચાલો, અમે તમને મળીએ છીએ કથામાં અને બ્લોગમાં બન્યા રહેજો. આગળ શું શું કરીએ છીએ આગળ તમને જોવા મળશે. તો આપણે આવી ગયા છીએ ને અત્યારે મહારાજ છે ને બધી તૈયારી કરે છે અને કરવાની છે કથા, અને અમે બધા લોકો અહીંયા બેઠા છીએ. પ્રસાદી આપણે બનાવીને લઈ આવ્યા છીએ એટલે આપણે ખાલી ફ્રૂટ કટ કરવાનું છે. ને અહીંયા છે ને ગણપતિ બાપાની પૂજા થઈ ગઈ. તો આજે આ પૂજા છે ને આપણે નેલ સ્ટુડિયો બનાવીએ છીએ ને તેનું આજે મુહૂર્ત કરીએ છીએ અને સાથે સાથે આપણે રાખીએ છીએ સત્યનારાયણ ભગવાનની કથા. તો અહીંયા બનશે નેલ સ્ટુડિયો અને આઈલેસીસ બંને છે ને અહીંયા થશે. તો સ્ટુડિયો ઇલેવન તો જલ્દીથી જ છે ને એનું ઓપનિંગ થશે, પણ અત્યારે અષાઢી બીજ હતી, સારો મુહૂર્ત હતો ને એટલે આપણે અત્યારે છે ને મુહૂર્ત કરી નાખ્યું અને કથા કરી નાખી અને પૂજા કરી નાખી. તો અત્યારે છે ને અહીંયા ગણપતિ બાપાની પૂજા શરૂ છે. તો કથા પહેલાં જે પૂજા થાય ને ત્યારે બધી પૂજા અને વિધિ શરૂ છે. પછી થઈ કળશની પૂજા અને કળશ સ્થાપના. તો અહીંયા છે ને અત્યારે પૂજા શરૂ છે અને અમે બધા લોકો કંઈક નવી શરૂઆત કરીએ ને એના પહેલાં પૂજા તો કરવી જ પડે. તો આપણે અત્યારે છે ને નવી શરૂઆતની શરૂઆત થઈ ગઈ છે અને આપણે પૂજા કરી લીધી છે અને હવે આપણે બધા લોકોને સાથે મળી અને સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાની છે. તો તમે આગળ કથા સાંભળજો. તો હવે થાય છે સત્યનારાયણ ભગવાનની કથા અને રિદ્ધિ અહીંયા કરે છે તિલક અને પછી શરૂ થશે સત્યનારાયણ ભગવાનની કથા. તો ચાલો આજે સાથે મળી અને બધા લોકો સાંભળીએ સત્યનારાયણ ભગવાનની કથા.
સમર્પયામિ. વચ્ચે પધરાવી દો ચોખાના દાણા પધરાવી દો. હવે તમારે અહીંયા બેસવું હોય તો છો, ઉપર બેસવું હોય તો છો.
હવે પૂજા થઈ, હવે તમે બે છૂટા.
નારદજી બોલ્યા કે આ વ્રતનું શું ફળ છે, એના વિધિ વિધાન કેવા છે, આ વ્રત કોણે કર્યું હતું અને ક્યારે કરવું તે બધું મને વિસ્તારથી કહો.
હરી હરી.
ભગવાન બોલ્યા, સાંજના સમયે ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું વ્રત તથા પૂજન કરવું. ખૂબ જ ભક્તિભાવથી ભગવાનને નૈવેદ્ય ધરવું. તેમાં સારા કેળા, ઘઉંનો લોટ સવાયો લઈ દૂધ, ઘી, ખાંડ નાખી અને શીરો ભગવાનને અર્પણ કરવો.
હરી હરી.
ઘઉંના લોટ પૂજન કરનારે પણ શ્રદ્ધા ભક્તિથી શ્રી સત્યનારાયણ દેવનો પ્રસાદ લેવો અને પછી તેમની સમક્ષ નૃત્ય ગીત વગેરે કરી અને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા કરતા પોતાને ઘરે જવું.
હરી હરી.
આ પ્રકારે વિધિપૂર્વક સત્યનારાયણ દેવનું વ્રત કરવાથી મનુષ્યની મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. કલયુગમાં મનુષ્ય લોકમાં અનેક દુઃખોમાંથી મુક્ત થવા માટે આ ઘણો જ સરળ અને ઉત્તમ ઉપાય. ભગવાન કી જય.
બીજા અધ્યાયની અંદર સૂતજી બોલ્યા કે હે બ્રાહ્મણો, હવે બીજી એક કથા હું તમને કહું છું, તે તમે સાંભળો. રમણીય કાશીનગરીમાં રહેનારો એક ખૂબ જ એક બ્રાહ્મણ ઘણો નિર્ધન હતો. ભૂખ અને તરસથી પીડાયેલો તે હંમેશા પૃથ્વી ઉપર ફરતો હતો. તે નિર્ધન બ્રાહ્મણ દુઃખી થઈ શા માટે પૃથ્વી પર હંમેશા ભ્રમણ કરો છો, તે હું સર્વ સાંભળવા ઈચ્છા કરું છું.
હરી હરી.
બ્રાહ્મણે કહ્યું કે હે પ્રભુ, ઘણો હું નિર્ધન દરિદ્ર બ્રાહ્મણ છું, તેથી ભિક્ષા માંગવા માટે પૃથ્વી ઉપર ભ્રમણ કરું છું.
હરી હરી.
જો આપ દારિદ્ર્ય દૂર થાય એવો કોઈ ઉપાય જાણતા હો તો મને કૃપા કરી અને કહો.
હરી હરી.
વૃદ્ધ બ્રાહ્મણના રૂપે આવેલા ભગવાન શ્રી સત્યનારાયણ શ્રી સત્યનારાયણ ભગવાનનું ઈચ્છિત પુરુષાર્થ રૂપ ફળ આપનાર છે. માટે હે બ્રાહ્મણ, તમે આ ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું પૂજન તથા ઉત્તમ વ્રત કરો, જેથી માણસ સર્વ દુઃખોમાંથી મુક્ત થાય છે. અને આ રીતે બ્રાહ્મણોને તે વ્રતની વિધિ સમજાવી વૃદ્ધ બ્રાહ્મણ રૂપે આવેલા શ્રી સત્યનારાયણ ભગવાન ત્યાંથી અદૃશ્ય થયા.
હરી હરી.
વૃદ્ધ બ્રાહ્મણે જે વ્રત કહ્યું એ હું જરૂર કરીશ, આ વિચાર કરતા કરતા એ દરિદ્ર બ્રાહ્મણને આખી રાત નિદ્રા ન આવી. બીજા દિવસે સવારે ઉઠી હું સત્યનારાયણ દેવનું વ્રત તથા પૂજન કરીશ એવો મનમાં સંકલ્પ કરી દરિદ્ર બ્રાહ્મણ નિત્ય પ્રમાણે ભિક્ષા માગવા માટે ગયો.
હરી હરી.
તે દિવસે એ દરિદ્ર બ્રાહ્મણ હંમેશા કરતા પુષ્કળ દ્રવ્ય મળ્યું, એટલે તે દ્રવ્યથી તેણે સગાવાલા સાથે ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું વ્રત તથા ઉત્તમ પૂજન કર્યું. તે વ્રતના પ્રભાવથી શ્રેષ્ઠ બ્રાહ્મણ બધા દુઃખોમાંથી મુક્ત થઈ સઘળી સંપત્તિવાળો થયો.
હરી હરી.
ત્યારથી માંડીને તે મહિને ને મહિને યોગ્ય સમયે તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું શરૂ કર્યું. વ્રતના પ્રભાવથી બ્રાહ્મણ પોતાના સર્વ પાપોમાંથી મુક્ત થઈ દુર્લભ એવા મોક્ષ પદને પામ્યો. હે બ્રાહ્મણો, પૃથ્વી ઉપર આ શ્રી સત્યનારાયણ દેવના વ્રતનો સારી રીતે પ્રચાર પ્રસાર થશે ત્યારે જ મનુષ્યના સર્વ દુઃખોનો નાશ પામશે.
હરી હરી. હરી હરી.
હે ઋષિઓ, ભગવાન નારાયણે મહાત્મા નારદજીને જે વ્રત તથા પૂજન કહ્યું હતું તે જ મેં વ્રત આપ સૌને કહ્યું છે. હવે બીજું આપ શું શ્રવણ કરવા ઈચ્છો છો?
હરી હરી.
ઋષિ મુનિઓ બોલ્યા કે હે સૂતજી, એ બ્રાહ્મણ પાસેથી ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું આ વ્રત પૃથ્વી ઉપર કોણે કર્યું હતું અને તે બધું અમે સાંભળવા ઈચ્છા કરીએ છીએ.
હરી હરી.
એટલે સૂતજી બોલ્યા કે હે સર્વ ઋષિ મુનિઓ, હે સર્વ ઋષિમુનિઓ, પૃથ્વી ઉપર જેણે આ વ્રત કર્યું હતું તે આપ સાંભળો. એક વખત તે શ્રેષ્ઠ બ્રાહ્મણ પોતાના વૈભવ પ્રમાણે સગા સંબંધીની સાથે એ વ્રતની તૈયારી કરતો હતો. ત્યાં એ વખતે લાકડા વેચનારો કઠિયારો ત્યાં આવ્યો.
હરી હરી.
લાકડાનો ભારો બહાર મૂકી અને બ્રાહ્મણના ઘરમાં આવ્યો, કેમ કે તેને તરસથી એનો આત્મા પીડાતો હતો. ત્યાં તો બ્રાહ્મણ બ્રાહ્મણને ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કરતો જોયો. તેણે બ્રાહ્મણને ઘણા આદર ભાવથી પ્રણામ કરી અને પૂછ્યું કે હે પ્રભુ, આપ આ શાનું વ્રત કરો છો? આ કરવાથી શું ફળ મળે છે તે કૃપા કરીને મને વિસ્તારથી કહો.
હરી હરી.
બ્રાહ્મણે કહ્યું કે શ્રી સત્યનારાયણ દેવનું આ વ્રત છે, સર્વ મનોકામના પૂર્ણ કરવા વાળું વ્રત મેં જ્યારથી કર્યું છે તે દિવસથી મને તેમની કૃપાથી ધન ધાન્યની મોટી સંપત્તિ પ્રાપ્ત થઈ છે. તે બ્રાહ્મણ પાસેથી એ વ્રતની વિધિ જાણી કઠિયારો ખૂબ જ આનંદમાં પામ્યો. તેણે પ્રસાદ ખાઈ પાણી પીધું અને હરખાતો હરખાતો પોતાના શહેર તરફ ગયો.
હરે હરે.
તે કઠિયારો શ્રી સત્યનારાયણ દેવનું મનથી સ્મરણ કરતો કરતો આમ વિચારવા લાગ્યો કે આ લાકડા વેચતા જે ધન મળશે તેનાથી હું ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું ઉત્તમ વ્રત કરીશ. એવો મનમાં વિચાર કરી લાકડાનો ભારો માથે મૂકી અને ત્યાંથી એ ચાલતો થયો. નગરમાં ફરતો ફરતો જ્યાં ધનવાન લોકો રહેતા હતા ત્યાં રહેઠાણમાં ગયો અને તે દિવસે કઠિયારાને લાકડાની બમણી કિંમત મળી. તેથી તેનું હૃદય પ્રસન્ન થયું. તેણે સારા સારા પાકેલા કેળા, સાકર, ઘી, દૂધ લઈ અને ઘઉંનો લોટ લીધા. બધી સામગ્રી સવાયા પ્રમાણમાં લઈ તે પોતાના ઘરે ગયો અને પછી પોતાના સગા સંબંધી ઈષ્ટમિત્રોને બોલાવી, બ્રાહ્મણોને બોલાવી વિધિપૂર્વક તેણે શ્રી ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત કર્યું. તે વ્રતના પ્રભાવથી એ કઠિયારો ધનવાન તથા પુત્રવાન પુત્રવાન થયા. આ મનુષ્યલોકમાં સર્વસુખ ભોગવી છેવટે તે વૈકુંઠ એટલે કે સત્યલોકમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ દ્વિતીયોધ્યાયઃ સંપૂર્ણમ.
હરે હરે.
બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય.
કી જય.
સત્યવાન શ્રી સૂતજી બોલ્યા કે હે મુનિવરો, હવે એક બીજું કથા હું તમને કહું છું, તે તમે સાંભળો. પૂર્વકાળની અંદર ઉલ્કામુખ નામનો એક રાજા પૃથ્વીનું પાલન કરતો હતો. તે જીતેન્દ્રિય અને સત્યવાદી હતો. તે દરરોજ દેવ મંદિરે જઈ બ્રાહ્મણોને ઘણું ધન અપાવી સંતોષ અપાવતો હતો. તેને કમળ જેવા મુખવાળી અને ઘણી જ સુંદર ભદ્રશીલા નામે પતિવ્રતા પત્ની હતી. તેની સાથે તે રાજા પવિત્ર કલ્યાણકારી નદીને કિનારે શ્રી સત્યનારાયણ દેવનું વ્રત અને પૂજન કરતો હતો.
હરે હરે.
એવામાં ત્યાં એક સાધુ વાણિયો આવ્યો. તેમણે વ્યાપાર કરવા માટે અનેક જાતના ધન ધાન્ય અને તેજા અને મોતી વહાણમાં ભરેલા હતા. વહાણને તે નદી કિનારે રાખી સાધુ વાણિયો રાજા પાસે ગયો અને રાજાને વ્રત કરતો જોઈ તેને વિનયપૂર્વક પૂછ્યું કે હે સાધુ વણિક, કે હે રાજન, તમે આ ભક્તિયુક્ત થઈ અને આ શું કરો છો એ હું હમણાં જ સાંભળવા ઈચ્છા કરું છું, માટે તમે મને જણાવો.
હરે હરે.
રાજાએ કહ્યું કે હે સાધુ વણિક, અત્યંત તેજસ્વી ભગવાન શ્રી વિષ્ણુનું હું પૂજન કરું છું અને મને પુત્ર તથા ધન મળે એવી ઈચ્છાથી હું મારા કુટુંબીજનો સાથે આ વ્રત કરું છું. રાજાનું વચન સાંભળી સાધુ વાણીઓ ઘણા આદર ભાવથી કહ્યું કે હે પ્રભુ, હે રાજન, આ વ્રતની વિધિ મને તમે વિસ્તારથી સમજાવો, હું જરૂરથી આપના કહ્યા પ્રમાણે કરીશ.
કારણ કે મારે પણ સંતતિ નથી, તો આ વ્રતથી મને અવશ્ય સંતતિ થશે. રાજા પાસેથી વ્રત વિધિ વ્રતની વિધિ જાણી તે સાધુ વાણીઓ વેપારથી પાછો ફરી આનંદ સહિત ઘરે આવ્યો. તેણે પોતાની પત્નીને સંતતિ આપનાર એ વ્રત સર્વ વ્રત જણાવ્યું અને જ્યારે આપણે સંતતિ થશે ત્યારે હું આ વ્રત કરીશ એવો મનમાં સંકલ્પ કરી પતિવ્રતા પત્ની લીલાવતી પોતાના પતિને સાથે આનંદી મનવાળી થઈ ધર્મપરાયણ રહેતી હતી. તેથી ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કૃપા પ્રસાદીથી એક દિવસ તે ગર્ભવતી થઈ. દસમે મહિને તેને એક ઉત્તમ કન્યા જન્મી. તે સુદ પક્ષમાં ચંદ્રની કળા જેમ વધે તેમ દરરોજ મોટી થતી ગઈ.
હરે હરે.
તે કન્યાનું નામ કલાવતી પાડવામાં આવ્યું. પછી તે લીલાવતીએ પોતાના પતિને મધુર વચનથી કહ્યું કે આપે જે ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું વ્રત અને પૂજન કરવાનો પૂર્વે સંકલ્પ કર્યો હતો તે કેમ પૂર્ણ નથી કરતા? સાધુ વાણીએ બોલ્યો કે હે પ્રિય, આ કન્યાના વિવાહ સમયે એ વ્રત હું કરીશ. એમની એમ પોતાની પત્નીને સમજાવી વેપાર કરવા માટે બીજા નગરમાં ગયો. આ બાજુ કન્યા કલાવતી પિતાને ઘેર મોટી થવા લાગી. ત્યારે તે લગ્ન કરવા યોગ્ય કન્યાને જોઈ નગરમાં પોતાના સ્નેહી મિત્રો સાથે વિચાર કરી ધર્મને જાણનારા એ સાધુ વાણિયાએ પોતાના મુનિમને બોલાવ્યો અને મુનિમને જણાવ્યું કે આપણી કન્યા કન્યાના વિવાહ માટે એક યોગ્ય ઉત્તમ વર શોધી લાવો. એવી આજ્ઞા થવાથી મુનિમ કાંચન નગરમાં આવી પહોંચ્યો. આ નગરમાંથી એક સાધુ વણિક પુત્રને લઈ મુનિમ પાછો આવ્યો. ત્યારે ગુણવાન, સુંદર અને યુવાન વણિક પુત્રને જોઈને તે સાધુ વાણિયાએ પોતાના સગાવાલા ઇષ્ટમિત્રોને બોલાવી ખૂબ જ સંતુષ્ટિથી સંતુષ્ટ ચિત્તે તે વાણિયા વણિક પુત્રની સાથે વિધિપૂર્વક પોતાની કન્યા પરણાવી. પરંતુ કન્યાના વિવાહ સમયે પણ દુર્ભાગ્યવશાત તે સાધુ વાણિયો ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું ઉત્તમ વ્રત કરવાનું તે ભૂલી ગયો.
હરે હરે.
તેથી ભગવાન સત્યનારાયણ દેવ તેના ઉપર કોપાયમાન થયા. પછી અમુક સમયે નિયમિત પોતાના કાર્યમાં ચતુર તે સાધુ વાણીઓ પોતાના જમાઈને સાથે લઈ વેપાર કરવા માટે તરત જ બહાર ગામ નીકળી ગયો. સિંધુ નદી નજીક રત્નસાર નામના સુંદર નગરની અંદર જઈ તે સાધુ વાણીઓ પોતાના શ્રીમાન જમાઈરાજ સાથે વેપાર કરવા લાગ્યો. તેઓ જે સુંદર નગરમાં રહેતા હતા તે નગર ચંદ્રકેતુ રાજાનું હતું. શ્રી સત્યનારાયણ પ્રભુએ તે સાધુ વાણિયાને પોતાનું વ્રત કરવાની પ્રતિજ્ઞાથી ભ્રષ્ટ થયેલો જોઈ અને શ્રાપ આપ્યો કે તારા ઉપર મહાદુઃખ, બંધનાદિ મહાકઠોર દુઃખ આવી પડશે. એક દિવસ રાજાનું ધન ચોરી અને ચોરો ત્યાંથી નાસી ગયા હતા. તે પહેલા સાધુ વણિક અને જમાઈ રહેતા હતા ત્યાં જ આવી પહોંચ્યા. તેની પાછળ રાજાના દૂતો દોડી આવતા જોઈ તેઓ ચોર ભયભીત થઈ અને ચોર ત્યાં ધન મૂકી અને પોતા પોતે ત્યાંથી ભાગી ગયા. એટલામાં જ્યાં સાધુ વણિક અને જમાઈ સૂતા હતા ત્યાં રાજાના સિપાહીઓ આવી પહોંચ્યા અને રાજાનું ધન જોઈ તે બંને વણિકોને બાંધી તેઓ લઈ ગયા.
તે સિપાહીઓએ હર્ષથી રાજા પાસે દોડી આવીને કહ્યું કે હે પ્રભુ, અમે બે ચોરોને પકડી લાવ્યા છીએ, તેઓને જોઈ આપ આજ્ઞા કરો. પછી રાજાએ કોઈ વિચાર કર્યા વગર જ તરત જ આજ્ઞા કરી, એટલે કે રાજદૂતોએ ખૂબ જ મજબૂત રીતે મોટા કિલ્લાની અંદર બાંધી અને કેદખાનામાં પૂરી દીધા.
હરી હરી.
ભગવાન શ્રી સત્યનારાયણ સત્યનારાયણની માયાને લીધે કોઈએ તેમનું વચન સાંભળ્યું નહીં. ઉપરાંત ચંદ્રકેતુ રાજાએ એમનું ધન જે હતું એ પણ બધું લઈ લીધું. બીજી તરફ ભગવાન શ્રી સત્યનારાયણના શ્રાપથી તેમને ઘેર એની પત્ની લીલાવતી પણ ઘણી ઘણી દુઃખી થઈ અને ઘરમાં જે ધન હતું એ પણ બધું ચોરો ચોરી ગયા. મનની ચિંતા અને શરીરના રોગોથી ઘેરાઈ ગઈ, તેમજ ભૂખ અને તરસથી અત્યંત પીડાઈને અન્નની ચિંતામાં તે ઘેર ઘેર ભટકવા લાગી.
હરી હરી.
તેની કન્યા કલાવતી પણ રોજ દરરોજ આમ તેમ ભટકતી. એક દિવસ તે કન્યાને ભૂખથી અત્યંત પીડા પામી હતી, જેથી તે એક બ્રાહ્મણના ઘરે ગઈ. ત્યાં તેણે ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું ઉત્તમ વ્રત તથા પૂજન થતું હતું જોયું, એટલામાં એટલે ત્યાં તે બેસી ગઈ. કથા સાંભળી તેણે સત્યનારાયણ દેવને પ્રાર્થના પણ કરી. પછી બ્રાહ્મણે આપેલો પ્રસાદ ખાઈ અને ઘરે આવી. તે વખતે માતા કલાવતીએ પ્રેમથી પૂછ્યું કે હે પુત્રી, તું રાત્રે ક્યાં હતી? તારા મનની અંદર શું છે? કલાવતી કન્યાએ તરત જ પોતાની માતાને જણાવ્યું કે હે માતા, બ્રાહ્મણને ઘેરે મનમાં ઈચ્છેલા કાર્યમાં સિદ્ધિ આપનારું મેં વ્રત તથા પૂજન જોયું. પોતાની કન્યાનું તે વાક્ય સાંભળી સાધુ વણિકની પત્ની હર્ષથી ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું વ્રત તથા પૂજન કરવા માટે તૈયાર થઈ ગઈ.
હરી હરી.
એ પતિવ્રતા પત્ની પોતાના સગાવાલા સંબંધીઓ, ઇષ્ટમિત્રો સાથે તે વ્રત પૂર્ણ કર્યું અને ભગવાનને પ્રાર્થના કરી કે હે પ્રભુ, મારા પતિ અને જમાઈ જલ્દીથી પોતાને ઘેરે આવે, તેમજ મારા પતિ અને જમાઈનો જે કાંઈ અપરાધ છે તે આપ ક્ષમા કરવા યોગ્ય છો. એમ તે તેના એ વ્રતના વ્રતથી સંતુષ્ટ થઈ ભગવાન શ્રી સત્યનારાયણ દેવે મહારાજા ચંદ્રકેતુના સ્વપ્નમાં આવ્યું આવી અને કહ્યું કે હે હે શ્રેષ્ઠ રાજા, તે કેદ કરેલા બંને વણિકપુત્રોને સવારમાં છોડી દેજે, તેમનું જે ધન લઈ લીધું છે તે બધું પાછું આપી દેજે. જો તું આમ નહીં કરે તો હું તારા રાજ્ય, ધન, સ્ત્રી, પુત્રો સહિત તારા કુળનો હું નાશ કરીશ. રાજાને એમ કહી ભગવાન શ્રી સત્યનારાયણ દેવના દેવ તેમના સ્વપ્નમાંથી અંતર ધ્યાન થઈ ગયા. પછી સવારના સમયે સભામાં સભાજનોને પોતાના રાત્રે જે સ્વપ્નમાં આવ્યું હતું તે જણાવ્યું. પછી પોતાના રાજ્યના સિપાહીઓને આજ્ઞા કરી કે કેદમાં રહેલા એ બંને મહાજન વણિક પુત્રોને તરત જ બંધનમાંથી મુક્ત કરો. રાજાની આજ્ઞાનું વચન સાંભળી સિપાહીઓ તે બંને મહાજન વણિકોને કેદખાનામાંથી મુક્ત કરીને રાજાની પાસે વિનયપૂર્વક જણાવ્યું કે હે રાજન, આ બંને વણિક પુત્રોને બેડીના બંધનમાંથી છૂટા કરી અમે આપ આપની સમક્ષ લાવ્યા છીએ. પછી તે બંને વણિક પુત્રોને રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા, પરંતુ પહેલા બની ગયેલો વૃત્તાંત યાદ કરી ઘણા ભયથી આકુળ વ્યાકુળ થઈ ગયા હતા, તે કંઈ બોલી શક્યા નહીં. આ વણિકોને જોઈ રાજાએ ઘણા આદરભાવથી કહ્યું કે તમને દેવયોગે મહાદુઃખ પ્રાપ્ત થયું હતું, પણ હવે કોઈ ભય નથી. એમ કહી રાજાએ તેમની બેડીઓ છોડાવી અને તેમની વધેલી હજામત કરાવી, વસ્ત્ર અલંકાર આપી તેમને સંતુષ્ટ કર્યા.
અરે અરે.
પછી ઘણા આદરભાવથી વણિકોને સભામાં સૌથી આગળ બેસાડી મધુર વચનથી તેમને અતિ ખુશ કર્યા. તેમજ તેમનું જે દ્રવ્ય પોતે લઈ લીધું હતું તે બમણું કરી અને પાછું આપી. પછી રાજાએ તેમને જણાવ્યું કે હે સજ્જનો, હવે તમે તમારા ગામ જાઓ. પછી એ બંને વણિક પુત્રો રાજાને નમસ્કાર કરી અને કહ્યું કે આપની કૃપાથી અમે અમારા ગામ જઈશું. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ તૃતીયોધ્યાયઃ. બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય.
હવે આપણે ઓલો પ્રસાદ બોલી નાખીએ.
પ્રસાદ. સાધુ વણિકે મંગલાચરણ બ્રાહ્મણોને પોતાના નગર તરફ જવા નીકળ્યા.
ના ના, સિરપ બનાવી.
એ સાધુ વણિકે થોડે દૂર ગઈ અને ત્યારે તેમની પરીક્ષા કરવાની ભગવાન સત્યનારાયણ દેવ સંન્યાસી રૂપમાં આવી. વણિકોએ મસ્કરી કરવા હસીને કહ્યું કે હે દંડી સ્વામી, તમે શા માટે પૂછો છો? શું આપ અમારા પૈસા લઈ લેવા ઈચ્છો છો?
અરે અરે.
પરંતુ મારી નાવમાં તો વેલા અને પાંદડા ભરેલા છે. એવું કઠોર વચન સાંભળીને સંન્યાસી રૂપે આવેલા ભગવાન ભગવાને કહ્યું કે તમારું વચન સત્ય થાય. આ પ્રમાણે કહી દંડી સ્વામી તેમની પાસેથી દૂર જઈ નદી કિનારે ઊભા રહ્યા. દંડી સ્વામી ગયેલા એવું જોઈ સાધુમણી પોતાની નિત્ય ક્રિયા પરવારી અને પોતાના વાહનને પાણી ઉપર તરતું જોઈ અને જોઈ અત્યંત વિસ્મય પામ્યો અને એમાં ખરેખર વેલા અને પાંદડા વગેરે જોઈ શોકથી ધરતી ઉપર ઢળી ગયો. ઘણી વારે તેને ભાન આવ્યું ત્યારે ખૂબ જ ચિંતા કરવા લાગ્યો. તે વખતે એના જમાઈએ કહ્યું કે તમે શા માટે ચિંતા કરો છો? પેલા દંડી સ્વામીએ જ શાપ આપ્યો છે, તેથી એ દંડી સ્વામી જ બધું કરી શકે તેમ છે, એમાં કોઈ શંકા નથી.
અરે અરે.
માટે આપણે બંને એ એને એમના શરણે જઈએ અને આપણી ઈચ્છા એ અવશ્ય પૂર્ણ કરશે. પોતાના જમાઈનું વચન સાંભળી સાધુ વણિક એ જ વખતે દંડી સ્વામી પાસે ગયા અને તેમને જોઈને નમસ ભક્તિથી નમસ્કાર કરી અને આદરભાવથી કહેવા લાગ્યા કે હે દંડી સ્વામી, મેં આપની પાસે જૂઠું બોલીને અપરાધ કર્યો છે, તેની આપ ક્ષમા આપો.
અરે.
એમ કરી વારંવાર નમસ્ વારંવાર દંડી સ્વામી સ્વરૂપ આવેલા ભગવાન શ્રી સત્યનારાયણ બોલ્યા કે હે સાધુ વણિક, તું રડીશ નહીં, મારું વચન સાંભળ. મારી પૂજાથી તું બહિર્મુખ થયો છે અને હે દુષ્ટ બુદ્ધિવાળા, મારું અપમાન કરી તે વારંવાર મહાદુઃખ પ્રાપ્ત કર્યું છે.
અરે.
એવું પરબ્રહ્મ ભગવાનનું વચન સાંભળી અને સાધુ વાણિકે તેમની ભગવાન શ્રી સત્યદેવની સ્તુતિ કરવા લાગ્યો. સાધુ વાણિકે કહ્યું કે હે પ્રભુ, આપની માયાથી બ્રહ્મા વગેરે બધા જ દેવો મોહમાં પામેલા છે. તેથી દેવોના પણ આપના દેવો પણ આપના રૂપ, ગુણ આદિ વૈભવને જાણતા નથી, એ મોટું આશ્ચર્ય છે. તો પછી હું મૂઢ મનુષ્ય તમારી માયાથી મોહિત થઈ આપને કેવી રીતે જાણી શકું? હે ભગવાન, આપ પ્રસન્ન થાવ, હું મારા વૈભવ વિસ્તાર પ્રમાણે આપનું પૂજન તથા વ્રત કરીશ.
હરી હરી.
શરણે આવેલા મને આપ મારું સર્વ બધું જ જે ધન હતું એ પાછું આપો. એમ એવું ભક્તિનું ભક્તિયુક્ત વચન સાંભળી વિષ્ણુ ભગવાન ત્યાંથી ત્યાં તેના ઉપર પ્રસન્ન થયા અને સાધુ વણિકને ઈચ્છિત વરદાન આપી. પછી ભગવાન ત્યાંથી તે અદ્રશ્ય થઈ ગયા.
હરી હરી.
પછી તે સાધુ વાણીએ પોતાનું પ્રથમ પ્રમાણેનું નાવ ભરેલું જોઈ અને ભગવાન સત્યનારાયણની કૃપાથી મારી ઈચ્છા પૂર્ણ થઈ છે એમ કહી તેને પોતાના સગા સંબંધી ઈષ્ટ મિત્રો સાથે વિધિપૂર્વક ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત તથા પૂજન કર્યું અને શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી હર્ષ પામેલા સાધુવાણીએ નાવ બરાબર તૈયાર કરીને પોતાના દેશ તરફ પ્રયાણ કર્યું. ત્યારે પોતાનું શહેર નજીક આવતા સાધુ વણિકે પોતાના જમાઈને કહ્યું કે જુઓ, મારી રત્નપુરી નગરી દેખાય છે. એમ કહી પોતાનું ધનનું રક્ષણ કરનાર સિપાહીને ઘરે ખબર આપવા મોકલ્યા. એ સિપાહીએ નગરમાં જઈ સાધુ વણિકની સ્ત્રીને જોઈ બે હાથ જોડી નમસ્કાર કરીને તેને ઈચ્છિત સંદેશો આપ્યો કે પોતાના જમાઈ અને કુટુંબીઓ સાથે ખૂબ જ ધન અને સાધુ વણિક નગરની પાસે આવી પહોંચેલ છે. સિપાહીના મુખેથી એ વાક્ય સાંભળી સતી લીલાવતી ખૂબ જ આનંદ પામી. તેણે ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું પૂજન તથા વ્રત પોતાની પુત્રીને જણાવ્યું અને હું તારા પિતાના દર્શન કરવા માટે જાઉં છું, તું પણ જલ્દી આવજે. આ પ્રમાણે માતાનું વચન સાંભળી તે પુત્રી કલાવતીએ સત્યનારાયણ ભગવાનનું વ્રત ઉતાવળથી સમાપ્ત કર્યું અને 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 પ્રસાદ લીધા વગર પણ પોતાના સ્વામીના દર્શન કરવા માટે તૈયાર થઈ ગઈ.
હરી હરી.
તે અપરાધથી શ્રી સત્યનારાયણ ભગવાન તેની ઉપર કોપાયમાન થયા અને તેના સ્વામી તથા વહાણને ધનની સાથે જ તેમને ત્યાંથી અદ્રશ્ય કરી દીધા. તે પછી કલાવતી કન્યા પોતાના પતિને ત્યાં ન જોઈ ઘણા શોકથી રડવા લાગી. દુઃખ અને શોકથી પૃથ્વી ઉપર ઢળી ગઈ. સાધુ વણિક પણ પોતાની નાવની હાલત જોઈ પોતાની કન્યાની કન્યાને ઘણી દુઃખી જોઈ ભયભીત થઈ કહેવા લાગ્યો કે આ શું આશ્ચર્ય હશે? બધા જ લોકોને બધા જ લોકો પણ ત્યાં વિચારમાં પડી ગયા. પછી પોતાની કન્યાને જોઈ લીલાવતી પણ આકુળ વ્યાકુળ થઈ. તે ઘણા જ દુઃખ અને વિલાપ કરવા લાગી કે પોતાના પતિને કહેવા લાગી કે જોત જોતામાં જ આપણા જમાઈ અને નાવ અદ્રશ્ય કેમ થઈ ગયા હશે? હું કંઈ સમજી શકતી નથી કે કોઈ દેવનો અપરાધ થવાથી આ નાવ અદ્રશ્ય થઈ ગયું કે શું, અથવા ભગવાન શ્રી સત્યનારાયણ દેવનો મહિમા કોણ જાણી શકે? તેમ કહી અને પોતાના કુટુંબીજનો સાથે ઘણા શોકથી રડવા લાગી.
હરી હરી.
લીલાવતી પોતાને કન્યાને ખોળામાં બેસાડી ખોળામાં બેસાડી રાખી ખૂબ જ રડવા લાગી અને પછી કલાવતી પણ પોતાના સ્વામીને સ્વામી ન પામતા દુઃખી થઈ અને પછી પોતાના પતિની પાવડી લઈ અને તેની પાછળ સતી થવાનો નિર્ણય કર્યો. કન્યાનું આ આચરણ જોઈ સાધુ વણિક સાધુ વણિક પત્ની સાથે અતિશય શોક ત્રાસથી પામેલા એવો ધર્મનો વિચાર ધર્મ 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 વિચારથી કરવા કહેવા લાગ્યો કે ખરેખર સત્યદેવે તો એમનું હરણ નહીં કર્યું હોય ને? તેમની માયાથી હું ભ્રમમાં પડ્યો છું, પણ મારા વૈભવ વિસ્તાર પ્રમાણે ઘણું ધન ખર્ચી અને શ્રી સત્યનારાયણ દેવનું વ્રત તથા પૂજન કરીશ એ પ્રમાણે વિચાર કરી બધાને બોલાવી તેની તેઓની પાછળ મનોરથ પોતાનો મનોરથ કહ્યો. વારંવાર ભૂમિ ઉપર દંડવત કરી શ્રી સત્યનારાયણ દેવને નમસ્કાર કરવા લાગ્યા. તેથી દીન દુખીઓના રક્ષણ કરનારા અને પોતાના ભક્ત ઉપર પ્રેમ રાખનારા સત્યનારાયણ દેવ તેના ઉપર સંતુષ્ટ થયા. આકાશમાંથી ગંભીર વાણી થઈ અને સાધુ વણિક ભક્ત વત્સલ ભગવાન કૃપાથી કહેવા લાગ્યા કે હે સાધુ વણિક, તારી કન્યા મારો પ્રસાદ છોડી અને તેના સ્વામીના સ્વામીને જોવા મોહથી અહીં આવી છે. એ જ કારણથી તેનો પતિ દેખાતો બંધ થયો છે, એમાં કોઈ સંદેહ નથી. માટે હે સાધુ વણિક, તારી કન્યા જો ઘરે જઈ મારો પ્રસાદ લઈ પાછી આવશે તો તે એના પતિને પામશે, એમાં કોઈ શંકા નથી. કલાવતીએ આકાશમાંથી એ વાક્ય સાંભળી તરત જ તે ઘેર ગઈ. સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ખાઈ પાછી આવી ત્યારે તેના પોતાના પતિને જોયા. તે પછી કન્યા કલાવતી પોતાના પિતાને કહેવા લાગી કે હવે જલ્દીથી આપ ઘરે પધારો, શા માટે વિલંબ કરો છો? એવું કન્યાનું મધુર વચન સાંભળી શ્રી સાધુ વાણીઓ અને આનંદ પામ્યો. તેણે ત્યાંથી ભગવાનની તેણે વિધિ સહિત ભગવાન સત્યનારાયણ દેવનું વ્રત તથા પૂજન કર્યું અને ઘણું ધન ખર્ચી પોતાના સગાવાલા ઇષ્ટમિત્રો બ્રાહ્મણોને બ્રાહ્મણોને લઈ અને વ્રત તથા પૂજન કર્યું અને પોતાને ઘેરે ગયો. પછી જ્યારે સંક્રાંતિ પર્વ પૂનમ આવતી ત્યારે તે વિધિ પ્રમાણે ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું વ્રત તથા પૂજન કરતો હતો. આ આ કારણથી આ મનુષ્યલોકમાં સર્વ સુખ ભોગવી છેવટે તે સત્યલોક એટલે કે વૈકુંઠ લોકમાં ગયો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ ચતુર્થોધ્યાય. બોલીએ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય.
ભગવાન કી જય.
વ્રત કથાયામ પંચમોધ્યાય. પાંચમા અધ્યાયની અંદર સૂતજી બોલ્યા કે હે મુનિવરો, હવે બીજી એક કથા હું તમને કહું છું, તે તમે સાંભળો. તુંગધ્વજ નામે એક રાજા હતો. તે પ્રજાનું પાલન કરવા માટે તત્પર રહેતો હતો. એક વખત તે વનમાં ગયો, ત્યાં અનેક જાતના પશુઓના શિકાર કરી વિશ્રાંતિ માટે એક વડના વૃક્ષ પાસે આવ્યો. ત્યાં તેણે શ્રી સત્યનારાયણ દેવનું વ્રત તથા પૂજન થતું જોયું. આ પૂજન ગોપ ગોવાળિયાઓ પોતાના સગાવાલા ઇષ્ટમિત્રો સાથે ભક્તિયુક્ત થઈ અને કરતા હતા.
તે જોઈ પણ તે જોઈને પણ રાજા ત્યાં અભિમાનથી ત્યાં ન ગયો અને ભગવાન શ્રી સત્યનારાયણ દેવને દૂરથી નમસ્કાર પણ ન કર્યો. પછી ભગવાનની પૂજા પૂરી થતાં ગોપ ગોવાળિયાઓ રાજાની પાસે પડિયામાં પ્રસાદ મૂકે છે. પ્રસાદ મૂકીને બધા પાછા આવ્યા. શ્રી સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરી પરમ આનંદમાં રહ્યા. આ બાજુ રાજાએ પ્રસાદ ન લેતા ત્યાં જ રહેવા દીધો અને પોતાના નગર તરફ ચાલતો થયો. તેથી તે ઘણા જ દુઃખને પામ્યો. તેના સો સો પુત્ર, ધન ધાન્ય વગેરે જે કાંઈ પણ હતું તે નાશ થયો. ખરેખર સત્યનારાયણ દેવે જ મારું સર્વહરણ કર્યું હશે એવો મનમાં વિચાર કરી માટે જ્યાં ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું વ્રત તથા પૂજન થતું હતું ત્યાં હું જાઉં એમ નિર્ણય કરી રાજા જંગલમાં આવ્યા અને ગોપગોવાળીઓ પાસે આવ્યા.
હરે હરે.
પછી રાજાએ ભક્તિયુક્ત પૂર્ણ શ્રદ્ધાથી ભગવાન ગોવાળિયાઓ સાથે ભગવાનનું વિધિપૂર્વક વ્રત તથા પૂજન કર્યું. તેથી સત્ય સત્યનારાયણ દેવની કૃપા થવાથી તે રાજા ફરી ધનવાન તથા પુત્રવાન થઈ આ મનુષ્યલોકમાં સર્વ સુખ ભોગવી અંતે તે સત્યલોકમાં ગયો.
હરે હરે.
જે મનુષ્ય આવું અત્યંત દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત ધારણ કરે છે અને ભક્તિયુક્ત થઈને કળિયુગમાં તરત જ ફળ આપનારી આ પવિત્ર સત્યદેવની કથા સાંભળે છે, તે સત્યનારાયણ દેવની કૃપાથી ધન તથા ધાન્ય બધું જ વગેરે પ્રાપ્ત કરે છે. જે દરિદ્ર હોય તેને ધન મળે છે, જે ગમે તેવા બંધનોમાં પડ્યા હોય તેને બંધનમાંથી મુક્તિ મળે છે અને જે ભયભીત થયેલા હોય તેને ભયમાંથી મુક્તિ મળે છે. એ જ સત્ય છે, એમાં કોઈ શંકા નથી. તેમજ ઈચ્છિત ફળ ભોગવી છેવટે તે સત્યલોક એટલે કે વૈકુંઠ લોકમાં જાય છે.
હરે હરે.
હે બ્રાહ્મણો, મેં તમને આ ભગવાન શ્રી સત્યનારાયણ દેવનું વ્રત કહ્યું, જે કરવાથી મનુષ્ય બધા જ દુઃખોમાંથી, પાપમાંથી મુક્ત થઈ થાય છે. ખાસ કરીને આ કળિયુગમાં શ્રી સત્યનારાયણ દેવની પૂજા વિશેષ ફળ આપનારી છે. કેટલાક એ ભગવાનને સ્કાલ કહે છે તો કેટલાક સત્ય પરમેશ્વર કહે છે, કોઈ સત્યનારાયણ કહે છે તો કેટલાક સત્યદેવ કહે છે. એ જ ભગવાનની શ્રી વિષ્ણુનારાયણ ભગવાન દેવના અનેક જાતના સ્વરૂપો ધારણ કરીને મનવાંછિત ફળ આપે છે. ઘોર કળિયુગમાં તો એ સત્યનારાયણ દેવ વ્રત સ્વરૂપે જ સદા રહેશે. હે મુનિવરો, જે મનુષ્ય આ સત્યનારાયણ ભગવાનની કથાનો નિત્ય પાઠ કરે છે તેમના બધા જ પાપ શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી નાશ પામે છે. મુનીશ્વરો, પહેલા જેમણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત તથા પૂજન કર્યું હતું તેમનો બીજો જન્મ હું તમને કહું છું. કાશી નગરીનો સતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા થઈ શ્રી ભગવાન કૃષ્ણની સેવા કરી અને ભગવાનમાં મન લગાવી અને મોક્ષ પદને પામ્યો.
હરે હરે.
કઠિયારો ભીલ જાતિનો બીજા જન્મમાં રાજા ગુહ થઈ અને શ્રી રામની સેવા કરી અને મોક્ષ પદને પામ્યો.
હરે હરે.
ઉલ્કામુખ નામના રાજા મહારાજા દશરથ થયા અને શ્રી શ્રી રંગનાથને પૂજી અને વૈકુંઠ લોકમાં ગયા.
હરે હરે.
ધર્મિષ્ઠ અને સત્યનિશ્ચયી સાધુ મણીઓ રાજા મોરધ્વજ થયા. ભગવાનને અડધું શરીર માગ્યું તો પોતાનું અડધું શરીર કરવત વડે કાપી અને ભગવાનને અર્પણ કરી અને મોક્ષપદને પામ્યા.
હરે હરે.
મહારાજા તુંગધ્વજ સ્વયંભૂ મનુ થઈ ભગવાન સંબંધી કથાઓ દ્વારા સર્વ પ્રજાને ભગવદમય બનાવી છેવટે તે મોક્ષપદને પામ્યા.
હરે હરે.
ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે સત્યનારાયણ વ્રત કથાયામ પંચમોધ્યાય. શ્રી સત્યનારાયણ ભગવાન કી જય.
ભગવાન કી જય.
અચ્યુતમ કેશવમ રામનારાયણમ કૃષ્ણદામોદરમ વાસુદેવમ હરિમ શ્રીધરમ માધવમ ગોપિકાવલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે, જાનકી નાયકમ રામચંદ્રમ ભજે. બોલે શ્રી સત્યનારાયણ ભગવાન કી જય.
કી જય. નીચેનું છે.
હેલો ગાઈસ, જો અત્યારે બનાવે છે ફ્રૂટની પ્રસાદી.
પછી કટ કરીને અને ફોલ્ડિંગ કરીને.
હાય હાય રે માયા, ભવ્ય, હાય ભવ્ય.
हाय।
तो आज आपने क्या किया भव्य?
पूजा में बैठे थे।
હા.
फिर कैसा लगा, मजा आया?
मजा तो आया बहुत।
Hello hello.
हाय।
આ સાથે જ હું આ વિડીયોને એન્ડ કરું છું. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર.